પોલીસે દરવાજો ખખડાવ્યો પરંતુ અંદરથી કોઈએ જવાબ આપ્યો ન હતો આથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દરવાજાનો લોક તોડ્યો અને અંદર પ્રવેશ કર્યો હતો દરવાજો તોડીને અંદર પ્રવેશતા પોલીસને પ્રથમ એક હોલ મળ્યો જ્યાં કાઉન્ટર ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી કાઉન્ટરની ડાબી બાજુના પેસેજમાંથી આગળ વધતા રૂમ નંબર ચારસો ત્રણમાં સાત લોકો હાજર મળી આવ્યા હતા પોલીસે પોતાનો પરિચય આપતા એક વ્યક્તિએ પોતાનું નામ રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ મિશ્રા જણાવ્યું કે જે મેનેજર તરીકે કામ કરતો હતો તેણે ગ્રાહકો પાસેથી પૈસા લઈને યુવતીઓને શરીર સુખ માણવા મોકલતો હોવાનું કબૂલ્યું હતું આ સિવાય સંજય હિંગડે અને રાહુલ સોલંકી હાઉસકીપિંગ તરીકે જ્યારે બિપિન ઉર્ફે બંટી બાબરિયા મેનેજર તરીકે કામ કરતા હતા પૂછપરછ દરમિયાન રૂપેશ મિશ્રાએ જણાવ્યું કે આ રેકેટ મુખ્ય સંચાલક વિજય મોહન કસ્તુરે છે જે હોટલના ખર્ચા અને કર્મચારીઓના પગારનું સંચાલન કરે છે આ રેકેટ વોટ્સએપના માધ્યમથી ચાલતું હતું તથા યોગેશ દિલીપભાઈ તાલેકર નામના વ્યક્તિના બેંક ખાતામાં ગ્રાહકો પાસેથી ઓનલાઈન પેમેન્ટ લેવામાં આવતું હતું વધુમાં અશોક મામા નામનો ડ્રાઈવર મહિલાઓને લાવવા લઈ જવાનું કામ કરતો હતો રૂપેશ મિશ્રાએ પોલીસને જણાવ્યું કે ગ્રાહકો પાસેથી એકવાર શરીર સુખ માણવાના સુ લેવામાં આવતા હતા જેમાંથી બે હજાર કમિશન તરીકે વિજય કસ્તુરે રાખતો હતો જ્યારે મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા હતા આ રેડ દરમિયાન રૂમ નંબર ચારસો સાતમાંથી નવ વિદેશી મહિલાઓ મળીને કુલ તેર મહિલાની ધરપકડ કરવામાં આવી હતી પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્સ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચુમ્માળીસ બે અને ચોપન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે હોટલના સંચાલકો અને ગ્રાહકો સહિત કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે અને તેર વિદેશી મહિલાઓને વધુ પૂછપરછ માટે જહાંગીરપુરા પોલીસ સ્ટેશને સોંપી છે